નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે 11/3/2024ના રોજ ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ દ્વારા ખેતીવાડી ઉત્પાદનના બજાર ભાવ આવી ગયા છે. તો દરરોજની જેમ આજે પણ આપણે ગુજરાતના મોટા મોટા 6 માર્કેટ યાર્ડના ભાવતાલ જાણીશું. જે માર્કેટ યાર્ડના નામ આ પ્રમાણે છે: કોડીનાર, જુનાગઢ, રાજકોટ, ગોંડલ, અમરેલી અને જામનગર. આ 6 માર્કેટ યાર્ડના ભાવતાલ આપણે જાણીશું, પરંતુ વિડીયો શરૂ કરતા પહેલાં વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તો શરૂઆત કરીએ કોડીનાર માર્કેટ યાર્ડના બજાર ભાવથી. સૌપ્રથમ આવે છે રાયડો. રાયડાના આજે ભાવ રહ્યા 850થી 953 રૂપિયા, એરંડા 1000થી 1116 રૂપિયા, ચણા 980થી 1098 રૂપિયા, મેથી 950થી 1150 રૂપિયા, અડદ 1500થી 2105 રૂપિયા, મગ 1450થી 1860 રૂપિયા, ધાણા 1200થી 1568 રૂપિયા, સોયાબીન 750થી 850 રૂપિયા, જુવાર 700થી 930 રૂપિયા, બાજરી 370થી 520 રૂપિયા, ઘઉં લોકવન 465થી 486 રૂપિયા, મગફળી ઝીણી 1125થી 1261, મગફળી જીવીસ 1193થી 1317 રૂપિયા. રાજકોટ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા 3300થી 3721, સિંગદાણા 1610થી 1725, જીરું 4600થી 5200 રૂપિયા, રાયડો 880થી 935 રૂપિયા, એરંડા 1100થી 1149, ચણા 1000થી 1132 રૂપિયા, મેથી 1050થી 1450 રૂપિયા, અડદ 1400થી 1850 રૂપિયા, મગ 1500થી 2015 રૂપિયા, ઈસબગુલ 2426 એના સેમ ભાવ રહ્યા 20 કિલો દીઠના, તુવેર 1651થી 2045, ધાણા 1411થી 1880 રૂપિયા, અજમો 2150 સેમ ભાવ રહ્યા, સોયાબીન 845થી 870 રૂપિયા, જુવાર 840થી 915 રૂપિયા, લસણ 1500થી 2580 રૂપિયા, વરિયાળી 1721થી 1941, મરચાં ચૂકા 1400થી 3500 રૂપિયા, તલ સફેદ 2300થી 2820 રૂપિયા, ઘઉં ટુકડા 503થી 578, ઘઉં લોકવન 476થી 536 રૂપિયા, મગફળી ઝીણી 1045થી 1237 રૂપિયા, મગફળી 1070થી 1292 રૂપિયા, કપાસ 1500થી 1645 રૂપિયા.
મિત્રો, જુનાગઢના કોઈપણ માર્કેટ યાર્ડના આજે બજાર ભાવ નથી આવેલા, એટલા માટે જુનાગઢ જે છે આપણે આજે છોડી દેશું. ગોંડલ માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે કલોજી. કલોજીના આજે ભાવ રહ્યા 2926થી 3741, જીરું 4000થી 5451, રાયડો 851થી 921, એરંડા 651થી 1171, ચણા 1000થી 1141, અડદ 1231થી 1751, મગ 1431થી 1971, ડુંગળી સફેદ 180થી 242, તુવેર 1041થી 2051 રૂપિયા, ધાણા 1051થી 2176 રૂપિયા, સોયાબીન 600 રૂપિયાથી 876 રૂપિયા, લસણ 1001થી 2451 91 રૂપિયા, ડુંગળી ફક્ત 71 રૂપિયાથી 386 રૂપિયા, મરચાં ચૂકા 751થી 5801 રૂપિયા, ઘઉં ટુકડા 460થી 771, ઘઉં લોકવન 450થી 576 રૂપિયા, મગફળી ઝીણી 801થી 1276 રૂપિયા, મગફળી 751થી 1321 રૂપિયા, કપાસ 1101થી 1611 રૂપિયા. અમરેલી માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌપ્રથમ આવે છે સિંગદાણા. સિંગદાણાના આજે ભાવ રહ્યા 1320થી 1415 રૂપિયા, જીરું 3430થી 5650, એરંડા 1048થી 1102 રૂપિયા, ચણા 976થી 1092 રૂપિયા, તુવેર 1200થી 1960 રૂપિયા, ધાણા 1100થી 2015 રૂપિયા, સોયાબીન 817થી 834 રૂપિયા, તલ સફેદ 1660થી 2971, ઘઉં ટુકડા 414થી 668 રૂપિયા, ઘઉં લોકવન 418થી 565 રૂપિયા, મગફળી ઝીણી 1033થી 1249, મગફળી 1050થી 1327 અને કપાસ 1070થી 1626 રૂપિયા. જામનગર માર્કેટ યાર્ડની વાત કરીએ તો સૌ પ્રથમ આવે છે જીરું. જીરુના આજે જામનગરમાં ભાવ રહ્યા 3000થી 5390, રાયડો 800થી 940, એરંડા 1050થી 1116 રૂપિયા, ચણા 1000થી 1395 રૂપિયા, અડદ 1100થી 1280 રૂપિયા, મગ 1000થી 1470 રૂપિયા, તુવેર 1500થી 2000 રૂપિયા, ધાણા 1100થી 1600 રૂપિયા, અજમો 2575થી 3890 રૂપિયા, લસણ 1100થી 2260 રૂપિયા, ડુંગળી ફક્ત 50 રૂપિયાથી 385 રૂપિયા, મરચાં ચૂકા 900થી 2650, બાજરી 300થી 390 રૂપિયા, ઘઉં ટુકડા 400થી 625 રૂપિયા, મગફળી ઝીણી 900થી 1165 રૂપિયા, મગફળી 950થી 1210 રૂપિયા અને કપાસ 1210થી 1700 પૂરા. તો આ હતા આજના બજાર ભાવ. ખેડૂત મિત્રો, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી લેજો અને આવી જ અપડેટ ડેઇલી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી રજા લઈએ.